ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ સેમિકન્ડક્ટર ચીપ્સથી લઈને જહાજો સુધીના તમામ ક્ષેત્રોમાં સ્થાનિક ઉત્પાદનના મહત્વ પર ભાર મૂક્યો. $1 લાખ ફી ફક્ત નવા અરજદારો પર લાદવામાં આવશે તેવી નવી H-1B visa નીતિ અંગે અમેરિકાએ સ્પષ્ટતા કરી. આવતા વર્ષે માર્ચ સુધીમાં દેશમાંથી ડાબેરી ઉગ્રવાદ સંપૂર્ણપણે નાબૂદ કરવાનો પુનરોચ્ચાર કરતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી મોરોક્કોની સત્તાવાર મુલાકાતે જશે. અને એશિયા કપ T20 ક્રિકેટમાં આજે દુબઈ ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે રસાકસીભર્યો મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આત્મનિર્ભર ભારત પર ભાર મૂકતા કહ્યું હતું કે ભારતનો સૌથી મોટો દુશ્મન વિદેશી દેશો પરની તેની નિર્ભરતા છે, જેથી દેશે તેનાથી મુક્ત થવું જોઈએ. તેમણે સેમિકન્ડક્ટર ચિપ્સથી લઈને જહાજો સુધીના તમામ ક્ષેત્રોમાં સ્થાનિક ઉત્પાદનના મહત્વ પર પ્રકાશ પાડ્યો. ગઈકાલે ગુજરાતના ભાવનગરમાં સમુદ્રથી સમૃદ્ધિ કાર્યક્રમમાં બોલતા શ્રી મોદીએ કહ્યું કે 140 કરોડ ભારતીયોનું ભવિષ્ય વિદેશી શક્તિઓના હાથમાં છોડી શકાતું નથી અને રાષ્ટ્રીય વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા વિદેશી દેશો પર નિર્ભર રહી શકતી નથી. તેમણે જાહેર કર્યું કે સેંકડો સમસ્યાઓનો એક જ ઉકેલ છે, આત્મનિર્ભર ભારતનું નિર્માણ. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પડકારોનો સામનો કરવો પડશે, બાહ્ય નિર્ભરતા ઘટાડવી પડશે અને સાચી આત્મનિર્ભરતા દર્શાવવી પડશે.
देश के विकास के संकल्प को हम दूसरों की निर्भरता पर नहीं छोड़ सकते। हम भावी पीढ़ी के भविष्य को दांव पर नहीं लगा सकते। और इसलिए भाइयों बहनों, 100 दुखों की एक ही दवाई है और वो है आत्मनिर्भर भारत। लेकिन इसके लिए हमें दूसरे देशों पर अपनी निर्भरता लगातार कम करते जाना होगा।
શ્રી મોદીએ ભારતને દરિયાઈ મહાસત્તા બનાવવાના તેમની સરકારના વિઝનનો ઉલ્લેખ કરતા કહ્યું કે દેશ 2047 સુધીમાં વૈશ્વિક દરિયાઈ વેપારમાં તેનો હિસ્સો 3 ગણો કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. તેમણે કહ્યું કે ભારતના દરિયાકાંઠા હંમેશા સમૃદ્ધિનું પ્રતીક રહ્યા છે અને હવે તે ભારતના ભાવિ વિકાસના પ્રવેશદ્વાર બન્યા છે.
તેમણે જાહેરાત કરી હતી કે આ ક્ષેત્ર ટૂંક સમયમાં એક રાષ્ટ્ર એક બંદર પ્રક્રિયા અપનાવશે, જેનો હેતુ દેશભરમાં બંદર પ્રક્રિયાઓને સરળ બનાવવાનો છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ 32,000 કરોડથી વધુના અનેક પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો. શ્રી મોદીએ 7,800 કરોડથી વધુના મુંબઈ ઇન્ટરનેશનલ ક્રૂઝ ટર્મિનલ સહિત અનેક મોટા દરિયાઈ પ્રોજેક્ટનું ઉદઘાટન પણ કર્યું હતું. પ્રધાનમંત્રી મોદીએ Ahmedabad નજીક પ્રાચીન શહેર લોથલમાં નેશનલ મેરીટાઇમ હેરિટેજ કોમ્પ્લેક્સ એનએમએચસીની પ્રગતિની સમીક્ષા કરી હતી. એનએમએચસી ઐતિહાસિક 4,500 કરોડના ખર્ચે વિકસાવવામાં આવી રહ્યું છે, જે એક સમયે સિંધુ ખીણ સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ વેપાર કેન્દ્ર હતું. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું હતું કે પૂર્ણ થયા બાદ તે વિશ્વનું સૌથી મોટું દરિયાઈ સંગ્રહાલય હશે. પ્રધાનમંત્રીએ ધોલેરા સ્માર્ટ સિટીનું હવાઈ નિરીક્ષણ પણ કર્યું હતું. અમેરિકાએ તેની નવી H-1B visa નીતિ અંગે એક મહત્વપૂર્ણ સ્પષ્ટતા જારી કરી છે. આ નીતિએ ટેકનોલોજી ઉદ્યોગમાં મૂંઝવણ અને ચિંતા પેદા કરી છે. સ્પષ્ટતામાં જણાવાયું છે કે $1 લાખ ફી નવા અરજદારો પર લાદવામાં આવશે અને તે એક વખત ચૂકવણી હશે. આજે નવી નીતિ અમલમાં આવે તેના કલાકો પહેલા વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે જણાવ્યું હતું કે જેઓ પહેલાથી જ H-1B visa ધરાવે છે અને હાલમાં દેશની બહાર છે તેમની પાસેથી $1 લાખ ફી પુનઃ પ્રવેશ ફી વસૂલવામાં આવશે નહીં. આનાથી નવીનીકરણ અથવા વર્તમાન વિઝા ધારકોની સ્થિતિ પર કોઈ અસર થશે નહીં. નવી વિઝા જાહેરાત વર્તમાન લોટરી પ્રક્રિયાને અસર કરશે નહીં. પ્રેસ સેક્રેટરીએ જણાવ્યું કે આ નવો આદેશ આગામી લોટરી પ્રક્રિયા દરમિયાન લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલના નેતૃત્વમાં એક પ્રતિનિધિમંડળ આવતીકાલે વેપાર વાટાઘાટો માટે અમેરિકા જશે. મંત્રાલયના જણાવ્યા અનુસાર આ મુલાકાતનો હેતુ ભારત અને અમેરિકા વચ્ચે વેપાર વાટાઘાટોને આગળ વધારવાનો અને પરસ્પર લાભદાયી કરારને અંતિમ સ્વરૂપ આપવાનો છે. મંત્રાલયે જણાવ્યું હતું કે અમેરિકા વેપાર પ્રતિનિધિઓની એક ટીમે આ મહિનાની 16મી તારીખે ભારતની મુલાકાતે આવી હતી. આ મુલાકાત દરમિયાન વેપાર કરારના વિવિધ પાસાઓ પર સકારાત્મક ચર્ચા કરવામાં આવી હતી અને આ સંદર્ભમાં પ્રયાસો ઝડપી બનાવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે આવતા વર્ષે માર્ચ સુધીમાં દેશમાંથી ડાબેરી ઉગ્રવાદ સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે. એક ખાનગી ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં શ્રી શાહે કહ્યું કે સરકારના પ્રયાસોને કારણે છેલ્લા દાયકામાં પૂર્વોત્તર અને ડાબેરી ઉગ્રવાદ પ્રભાવિત વિસ્તારો સહિત ત્રણ મુખ્ય પ્રદેશોમાં હિંસક ઘટનાઓમાં 75%નો ઘટાડો થયો છે. narendra modi સરકારની સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા ગૃહમંત્રીએ કહ્યું કે 11 વર્ષથી ઓછા સમયમાં સરકારે લગભગ 60 કરોડ લોકોને આવાસ, વીજળી, શૌચાલય, પીવાનું પાણી અને 5 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો પૂરો પાડ્યો છે.
11 साल के कम समय के अंदर देश के 60 करोड़ गरीबों को घर, बिजली, शौचालय, गैस, शुद्ध पीने का पानी, 5 किलो अनाज हर व्यक्ति को प्रति माह और 5 लाख तक का दवाइयों की और हॉस्पिटल की सुविधाएं दी थी, जिसके लिए 60 करोड़ लोग लगभग लगभग 7 दशक से राह देखते थे। एक ही दशक में सारी समस्याओं को निर्मूल कर कर।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી મોરોક્કોની સત્તાવાર મુલાકાતે જશે. આ ઉત્તર આફ્રિકન રાષ્ટ્રની રક્ષામંત્રીની પહેલી મુલાકાત હશે, જે ભારત અને મોરોક્કો વચ્ચે વધતા વ્યૂહાત્મક જોડાણને વધુ સુદૃઢ કરશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં સિંહે જણાવ્યું હતું કે આ મુલાકાત દરમિયાન શ્રી સિંહ તેમના મોરોક્કન સમકક્ષ અબ્દેલતીફ લૌદીય સાથે સંરક્ષણ, વ્યૂહાત્મક અને ઉદ્યોગ સહયોગને મજબૂત બનાવવા માટે દ્વિપક્ષીય બેઠક કરશે. તેઓ બેરીચેડ ખાતે ટાટા એડવાન્સ સિસ્ટમ્સ મોરોક્કોની વ્હીલ્ડ આર્મ્ડ પ્લેટફોર્મ માટે નવી ઉત્પાદન સુવિધાના ઉદઘાટનમાં પણ હાજરી આપશે. બંને પક્ષો સંરક્ષણ ક્ષેત્રમાં સહકાર પર સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરે તેવી સંભાવના છે. પ્રસાર ભારતીના ભૂતપૂર્વ મુખ્ય કાર્યકારી અધિકારી કે.એસ. શર્માનું ગઈકાલે હૈદરાબાદમાં 80 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ છેલ્લા કેટલાક દિવસથી સ્વાસ્થ્ય સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા હતા. આંધ્રપ્રદેશ કેડરના આઈએએસ અધિકારી શ્રી શર્માએ ઘણા વર્ષો સુધી દૂરદર્શનના મહાનિયામક તરીકે પણ સેવા આપી હતી. તેઓ 2002થી 2006 સુધી પ્રસાર ભારતીના મુખ્ય કાર્યકારી અધિકારી પણ રહ્યા હતા. તેમણે Doordarshan direct to home DTH સેવાઓને DD direct plus સહિત અન્ય કાર્યક્રમો શરૂ કરવામાં મુખ્ય ભૂમિકાઓ ભજવી હતી. દુબઈમાં એશિયા કપ T20 cricket ટુર્નામેન્ટના બીજા સુપર ફોરમાં આજે ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે. આ મેચ ભારતીય સમય મુજબ રાત્રે 8 વાગે શરૂ થશે. આ ટુર્નામેન્ટમાં બંને ટીમો વચ્ચે આ મુકાબલો થઈ રહ્યો છે બીજો. ગયા અઠવાડિયે ગ્રુપ સ્ટેજ મેચમાં ભારતે પાકિસ્તાન પર 7 વિકેટથી શાનદાર વિજય મેળવ્યો હતો. આજની મેચનો વિજેતા ફાઇનલ માટે દાવેદાર હશે. દરમિયાન ગઈકાલે રાત્રે બાંગ્લાદેશે સુપર ફોર મેચમાં શ્રીલંકાને 4 વિકેટથી હરાવ્યું હતું. હવામાન વિભાગે આજે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને તેલંગાણામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસ સુધી આંધ્રપ્રદેશ, કર્ણાટક, ઝારખંડ, ઓડિશા, સિક્કિમ અને આંદામાન નિકોબાર ટાપુઓ પર વાવાઝોડા અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. હવે આજના અખબારોના.
આજના અખબારોએ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારોની હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચાર લખે છે, બીજા દેશો પર નિર્ભરતા એ જ આપણો મોટો દુશ્મન, મોદી. દિવ્ય ભાસ્કર લખે છે, ટ્રમ્પનું વિઝા વોર, નવા H-1B અરજદારોને વર્ષે 88 લાખ ફી ચૂકવવી પડશે, વ્હાઇટ હાઉસ. સંદેશ લખે છે, ટ્રમ્પે H-1B visa fee વધારીને 1 લાખ ડોલર કરી. યુરોપના ત્રણ મોટા એરપોર્ટ પર સાયબર એટેક થતાં કેટલીક ફ્લાઇટ રદ, મુસાફરો અટવાયા. આ સમાચારને નવ ગુજરાત સમય પ્રથમ પાને છાપ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ સેમિકન્ડક્ટર ચિપ્સથી લઈને જહાજો સુધીના તમામ ક્ષેત્રોમાં સ્થાનિક ઉત્પાદનના મહત્વ પર ભાર મૂક્યો. 1 લાખ ડોલર ફી ફક્ત નવા અરજદારો પર લાદવામાં આવશે તેવી નવી H-1B visa નીતિ અંગે અમેરિકાએ સ્પષ્ટતા કરી. આવતા વર્ષે માર્ચ સુધીમાં દેશમાંથી ડાબેરી ઉગ્રવાદ સંપૂર્ણપણે નાબૂદ કરવાનો પુનરોચ્ચાર કરતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી મોરોક્કોની સત્તાવાર મુલાકાતે જશે અને એશિયા કપ T20 ક્રિકેટમાં આજે દુબઈ ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે રસાકસીભર્યો મુકાબલો. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
શ્રોતા મિત્રો, આપે ટ્યુન કર્યું છે.